બાબુ કનૈયા બાબુ, આપણે અઠાઈમાં વિષય શું કહેશો?
સૌપ્રથમ તો સર્વે ભારતની જનતાને કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હું અહીંયા રાજકોટ હનુમાન મઢી મંદિર, જે એકસો ને સાડત્રીસ વર્ષ જૂનું મંદિર છે, ત્યાં પૂજારી તરીકે ચોથી પેઢીની સેવા આપું છું. આજે ભાઈ મીડિયાના માધ્યમ દ્વારા એક જેમ કૃષ્ણ ભગવાને ગીતાનો સાર ઠેર ઠેર ઘરે ઘરે પહોંચાડ્યો હતો, એવી જ એક ભાવનાથી ઇન્ટરવ્યૂ માટે આવ્યા છે, કે છે કાંઈક બાપુ સંદેશ આપ જનતાને આપો. તો ખાસ તો હું એ કહેવા માગું છું કે કૃષ્ણનો કોઈ દિવસ જન્મ નથી થતો, કૃષ્ણનું હંમેશા પ્રાગટ્ય થાય છે અને એ પ્રાગટ્ય મનુષ્ય આત્મા સ્વરૂપ જ થાય છે. કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ જ કીધું છે, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા અને અધર્મનો નાશ કરવા હું યુગે યુગે પ્રગટ થાઉં છું, જન્મ લઉં છું એવું નથી કીધું. તો સર્વ જનતાને મારે ખાસ કહેવું કે તમે જન્માષ્ટમીનો ઉત્સવ બહુ સારી રીતે ઉજવો, પણ એક કૃષ્ણને માનવું અને કૃષ્ણનું માનવું એમાં ઘણો ફરક છે. તો ક્યાંક તમારા હૃદયમાંય પણ કૃષ્ણનું પ્રાગટ્ય કરજો, ગીતાના માધ્યમ દ્વારા, કર્મના માધ્યમ દ્વારા. તમે થોડુંક પણ એનું આચરણ કરશો તો તમને સો ટકા અનુભૂતિ થશે. ત્યારે જ તમને કૃષ્ણનું તત્વ શું છે એ અનુભૂતિ થશે, ત્યારે જ ગીતા શું છે એની અનુભૂતિ થશે, અને ત્યારે જ મહાભારત શું છે એ તત્વની અનુભૂતિ થશે, અને ત્યારે જ ભારતની સંસ્કૃતિ શું છે તો જ તમને ખ્યાલ આવશે. બસ મારે સૌને આજ કહેવાનું કે આ ઉત્સવમાં સૌ કોઈ સાથે હૈયેથી હૈયે મળી અને ઉત્સવ ઉજવો અને હિન્દુ ધર્મની સંસ્કૃતિના, હિન્દુ ધર્મની એકતાના વિશ્વને દર્શન કરાવો એવા મારા આશીર્વાદ. જય જય શ્રી રામ.
Jay Kanhaiya Lal Ki જય.
હાથી ઘોડા પાલ કી, હાથી ઘોડા પાલ કી, હાથી ઘોડા પાલ કી. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલીએ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.